નમસ્કાર દર્શક મિત્રો, Satyavichar Newsમાં હું અનિલ રોહિત આપનું હાર્દિક સ્વાગત કરું છું. મહુધા તાલુકાના કપરૂપુર પાસેના બારૈયાની મુવાડીમાં લોકશાહી પર્વની અનોખી ઉજવણી. 17 ખેડા લોકસભાની ચૂંટણીમાં મહુધા તાલુકાના કપરૂપુરમાં આવેલ બારૈયાની મુવાડીના બૂથ પર મતદારોએ મતદાન કરતી વખતે પરંપરાગત પહેરવેશ સાથે મતદાન કરવા પધાર્યા હતા. તો આ સાથે ક્ષત્રિય યુવાનો દ્વારા માથે સાફા બાંધીને મતદાન મથકે આવ્યા હતા અને એક સાથે મતદાન કર્યું હતું. તો ગામના વડીલ એવા ચતુરબેન દત્તાભાઈ સોઢા જેઓ 102 વર્ષે મતદાન મથકે આવ્યા હતા અને મતદાન કર્યું હતું. આમ આટલી ઉંમરે પણ પોતાની જાતે આવીને મતદાન કરી યુવા વર્ગને પ્રેરણા પૂરી પાડી હતી. તો આ ગામના વડીલ ચતુરબાઈએ 102 વર્ષે પોતાની જાતે મતદાન કર્યું હતું. તો આ સાથે સમગ્ર ખેડા લોકસભા મત વિસ્તારમાં યુવા તેમજ મોટેરાઓમાં મતદાન કરવાનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.